હેલો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે રીંગણનો ઓળો. રીંગણનો ઓળો બનાવવા માટે બે લીધા છે રીંગણ, આ છે લસણ, લીલા મરચાં, ધાણા, લીલું લસણ, ટમેટાં, લીલી ડુંગળી. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ધોઈ અને કટિંગ કરી લેવાનું છે. ત્યારે તો આપણે પહેલાં રીંગણને ઊભા ચીરા મારી દઈશું. ચીરા મારવાનું કારણ છે કે એની અંદર લસણ ભરવાનું છે અને તેલ લગાવવાનું છે. તો મિત્રો, આપણે રીંગણને ચીરા મારી દીધા છે. હવે એની અંદર લસણની કળી ભરી દેવાની છે. તો મિત્રો, આવી રીતના એની અંદર ભરવાની હોય છે. રીંગણનો ઓળો કેટલા લોકો ખાધો છે અમને કમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખબર પડે. અને અમારો આ વિડીયો તમે કયા ગામથી જોવો છો એ પણ અમને જરૂર કમેન્ટ કરજો, એટલે અમને જાણવા મળે કે અમારો વિડીયો આ ગામથી જોવે છે એમ. તો મિત્રો, લસણ આ રીતના ભરી દેવાનું છે. એના પછી હવે તેલ લગાવવાનું છે, જેથી કરીને શેકાવવામાં સરળ રહે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આપણે રીંગણને શેકવાનું છે. ગામડા જેવી તો મજા આવે નહીં, એટલે અહીં સિટીમાં રહેવાનું એટલે ગેસ ઉપર જ શેકીને ખાવું પડે છે. અને આનો ખરેખર સાચો આનંદ લેવો હોય તો ગામડે જવું પડે મિત્રો. તો મિત્રો, રીંગણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને છોલી કાઢવાના છે. ઉપરનું છોતરું કાળું થઈ ગયું છે, કાઢી લેવાનું છે. ફાઇનલી મિત્રો, આપણું રીંગણ શેકાઈ ગયું છે અને ફોલી લીધું છે અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ગ્રેવી ટાઈપ કરવાનું છે, એટલે કે ઝીણું ઝીણું કરવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અમે અમારા કામે લાગી ગયા છે ઝીણું ઝીણું કરવા માટે. હવે મિત્રો, લીલી ડુંગળી મોરવાની બાકી હતી, એને કટિંગ કરી લીધી છે અને આવી ગયું તપેલું, એની અંદર આવી ગયું તેલ. હવે તેલને ગરમ થવા દઈશું અને નાખી દઈએ રાઈ અને જીરું. હવે આવશે આદાની પેસ્ટ, આદું ખાંડીને તૈયાર રાખ્યું છે. એના પછી લીલા મરચાં, એના પછી આવશે લીલી ડુંગળી અને થોડી વાર તેલ સાથે મિક્સ અને લાલ થોડી થવા દઈશું. એના પછી આવશે ટમેટાં. ટમેટાં હજી વાર છે, ત્યાં સુધી આપણે રીંગણને હજી સારી રીતે કટિંગ કરી લઈશું.